નમસ્કાર મિત્રો, કપાસના પાકમાં ગુલાબી ઈયળનો જે એટેક થાય છે કે જેના લીધે બધાય ખેડૂત મિત્રો ઘણી દવા છાંટે છે અને તોય છતાં પણ રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો, આ કપાસ જે છે એ મારે પોતાનો કપાસ છે, જે તમે વિડીયોમાં જોવો છો. તો આપણે અહીંયામાં ફૂટારો પણ જે જોઈ શકો છો, તો શરૂ થઈ ગયો છે. તો સ્વાગત છે તમારું મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો તમે કપાસમાં જોઈ શકો છો કે ગુલાબી ઈયળ જે છે એનો એટેક એમાં પંચાણું ટકા સુધી છે નહીં. તો તેના માટે હું જે દવાનો ઉપયોગ કરું છું એના વિશે હું તમને આજે વિડીયોમાં વાત કરીશું. તો આપણે જે દવાનો છંટકાવ કરીએ છીએ તો કયા સમયે આપણે ખાસ કાળજી રાખવાની છે કે જેના લીધે કપાસમાં પહેલા ફાલ અને બીજા ફાલમાં એકે ફાલમાં ગુલાબી ઈયળનો એટેક તમે જોશો તો લગભગ તમને પણ એમાં રાહત મળશે. તો આપણે તમને કહું તો હાલમાં પણ અત્યારે જે કપાસમાં દવાનો છંટકાવ ચાલુ જ છે, તો એ દવા કઈ છે તેના વિશે પણ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પણ સૌ પ્રથમ તો મિત્રો હું તમને એ કહી દઉં કે હું જે દવાનો ઉપયોગ કરું છું તો એ દવા જે છે ડેનિટોલ દવા આવે છે મિત્રો, સુમિટોમો કંપનીની. અને એમાં કન્ટેનની મિત્રો હું તમને વાત કરું તો દસ ટકા ફેનોપ્રોપેથિન ઈસી આવે છે, જે ગુલાબી ઈયળ માટે આ દવામાં મિત્રો મને તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આ દવા આપણે કેવા સમયે છાંટવાની એની હું તમને વાત કરું. કપાસમાં જ્યારે ફાલની શરૂઆત થતી હોય તો તેવા સમયે આપણે ફૂલ ઉઘડતા હોય ત્યારે ભૂલ્યા વગર ડેનિટોલનો ઉપયોગ તમારે કરવાનો. અને ત્યાર પછી જ્યારે આપણે બીજા બે છંટકાવ પંદરથી સત્તર દિવસના અંતરે કરીએ છીએ તો એમાં પણ ઈયળ માટેની ડેનિટોલ દવાનો જ ઉપયોગ હું કરું છું અને એનું રિઝલ્ટ પણ તમે મિત્રો કપાસમાં જોઈ શકો છો. અત્યારે તમે જે વિડીયોમાં જોવો છો તો એ ખાતર આપણે જે છે એ બીજા ફાલનો જે કપાસ ફૂટેલો છે તેના માટેનું ખાતર આપણે લાવ્યા છીએ. અને બીજું કે આપણે જે ઘઉં કરેલા છે તો ઘઉંમાં પણ આપણે ખાતર નાખવાનું છે, તો એ ખાતર આવ્યું છે. અને ઘઉંમાં આપણે મિત્રો મૂળનો વિકાસ સારો થાય કે જેના માટે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જીવિકા ખાતર આવે છે એ પણ આપણે નાખવાના છે એ. અને આ ખાતર મિત્રો આપણે કપાસમાં પણ ઉપયોગ કરીએ છીએ કે જેના માટે કપાસના મૂળનો વિકાસ એ પણ સારો થાય અને કપાસનો ગ્રોથ પણ સારો થાય, એટલે આપણે આ ખાતર પણ મિત્રો વાપરીએ છીએ. અને મિત્રો આપણે જે હાલમાં દવાનો છંટકાવ જે ચાલુ છે તો એમાં અત્યારે સફેદ માખીનો એટેક રહે છે, જેના માટે આપણે આ ઝાયફેન દવા તમે વિડીયોમાં જોઈ શકો છો. તો એમાં કન્ટેન જે છે એ ડાયફેન થ્રુરોન આવે છે ત્રીસ ટકા અને પ્રાયોરોપેક્સિફેન આવે છે આઠ ટકા. અને એ દવામાં આપણે સફેદ માખી ગણો તો એના ઈંડા બચ્ચા બધું સાફ થઈ જાય છે અને બીજી દવા જે તમે જોયો છો એ છે ફેન્ડાલ પ્લસ. તો એમાં પણ કન્ટેન્ટની મિત્રો હું તમને વાત કરું તો એ ફેનથોએટ આવે છે પિસ્તાલીસ ટકા. શિયાળામાં જે આપણે કપાસમાં ગળો આવે છે તો એમાં એ મિત્રો એનું રિઝલ્ટ મળે. અને ત્રીજું જે તમે ખાતર જોવો છો એ ઝીરો પંચાવન પાંત્રીસ, કે જેના લીધે આપણે કપાસના ઝીંડવાનું પોષણ સારું થાય અને કપાસ ફૂટેલો છે એમાં પણ એ મદદરૂપ થાય છે. એટલા માટે એ ખાતર છે જેમાં પંચાવન ટકા ફોસ્ફરસ આવે છે અને પાંત્રીસ ટકા પોટાશ આવે છે. અને મિત્રો હું પણ ખેતી કરું છું એટલે તમે પણ જોઈ શકો છો કે આ વિડીયોમાં કે કપાસમાં આપણે ખોટી કોઈ ખેડૂત મિત્રોને માહિતી નથી આપવી, કારણ કે એ કપાસમાં ખેડૂત હશે એટલે એને ખ્યાલ આવી જ જશે કે કપાસ જે તવડેલો છે એમાં તમે ગુલાબી ઈયળનો એટેક તમને દેખાશે નહીં અને કમ્પ્લેટ તવડેલો જ છે. એટલે મિત્રો કપાસમાં આપણે જો ગુલાબી ઈયળનો એટેક ન થવા દેવો હોય તો આપણે જે ખાસ કાળજી રાખવાની છે કે જ્યારે ફૂલની શરૂઆત થાય તેવા સમયે આપણે ડેનિટોલનો ઉપયોગ કરવાનો ફરજિયાત, અને ત્યાર પછીના જ્યારે આપણે બે છંટકાવ બીજા કરીએ તો એમાં પણ ડેનિટોલ નાખી જ દેવાનું. તો ઝીંડવામાં ઈયળ આવી ગઈ હોય તો પછી એમાં આપણને કંટ્રોલ મળતો નથી. મિત્રો આ મેં તમને મારા વિશે માહિતી આપી છે અને આપણને મિત્રો કપાસમાં બે ફાલ લઈ જ છીએ અને બીજા ફાલનો જે ફૂટારો શરૂ થઈ ગયો છે એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને બીજા ફાલની જ્યારે શરૂઆત થાય અને એની વીણી આવશે એના પણ વિડીયો આપણે મિત્રો ચેનલમાં મૂકશું જ તે.
તમને મિત્રો જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલમાં મિત્રો તમે નવા હોવ તો નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે મિત્રો, ધન્યવાદ.